પંચાયતોની ચૂંટણીને લઈ બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરે પોતાના ગામ અબાસણામાં કર્યું મતદાન. ગેનીબેન ઠાકોર દ્વારા સબ સમાન મતદારોની લાઇનમાં ઊભા રહીને કર્યું ગેનીબેન ઠાકોરે મતદાન. ભાઈચારાની તેમજ સમરસ ભાવથી સરપંચના ઉમેદવારોએ ચૂંટણી લડવી જોઈએ અને ગામના વિકાસમાં સહભાગી તેમજ સહયોગી બનવું જોઈએ. સવારથી જ વરસાદી માહોલ વચ્ચે ભાભર તાલુકાની ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં મતદારોની સવારથી લાઈનો જોવા મળી. ભાભર તાલુકાની સોળ ગ્રામ પંચાયતોનું આજે મતદાન યોજાવા જઈ રહ્યું છે. ભાભર તાલુકાની કુલ ત્રેવીસ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સાત ગ્રામ પંચાયતો બિનહરીફ થઈ હતી. ભાભર તાલુકાની સોળ ગ્રામ પંચાયતોનું મતદાન યોજાઈ રહ્યું છે, જેમાં બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર પોતાના ગામ અબાસણા ગામે મતદાન કર્યું. લોકોમાં ભારે ઉત્સુકતા સાથે મતદાન યોજાઈ રહ્યું છે. અબાસણા મુકામે પોલીસ કાફલા સાથે શાંતિમય વાતાવરણમાં મતદાન યોજાઈ રહ્યું છે. મતદારો સવારથી જ ચાલુ વરસાદમાં મતદાન કરવા માટે આવી રહ્યા છે અને મોટી મોટી કતારો જોવા મળી રહી છે.
સમગ્ર રાજ્યમાં પંચાયતી રાજની ગ્રામ પંચાયતોની સાડા સાત હજારથી વધારે બીજા તબક્કાની ચૂંટણીઓ યોજાઈ રહી છે, ત્યારે સમગ્ર રાજ્યમાં છસોથી વધારે પંચાયતો બિનહરીફ થઈ છે. એની સાથે ઓગણસિત્તેર જેટલી પંચાયતો બનાસકાંઠાની અંદર પણ સમરસ થઈ છે. આ તમામ સમરસ પંચાયતોને, સરપંચોને, ગામના મતદારોને અભિનંદન આપું છું. અને જે ગામોની અંદર આજે મતદાન છે એ શાંતિમય વાતાવરણની અંદર મતદાન થાય, દરેક ગામમાં ભાઈચારાની ભાવના હચવાઈ રહે અને ડેમોક્રેસી, ભારત એ વિશ્વનો સૌથી મોટો લોકશાહી દેશ છે અને એના મતનું જે વેલ્યુએશન છે એ વડાપ્રધાન હોય કે એક વાલ્મીકીનું વોટ હોય એનું વેલ્યુએશન સરખું છે. ત્યારે જ આજ તમે એમ જુઓ કે લાંબી લાઈનો મતદાન માટે કરીને અત્યારે મતદાન ચાલુ છે. એટલે સૌ મતદારોને પણ હું અભિનંદન આપું છું કે એમણે ડેમોક્રેસી લોકશાહીમાં પોતાનો મતાધિકારનો ઉપયોગ કરીને પોતાને ગમતા સરપંચને ચૂંટવા માટેનો જે બંધારણીય હક મળ્યો છે એનો પૂરેપૂરો ઉપયોગ કરી રહ્યા છે. ચૂંટણી એ યોજાય ત્યારે હાર અને જીત એ નિશ્ચિત હોય છે. જે સરપંચ જીતે એ તમામ ગામ લોકોને સાથે રાખીને ગામનો વિકાસ કરે અને જેને પરિણામ નથી કર્યું આવ્યું એ બીજી વખત પ્રયત્ન કરે, પણ એક સમરસતાનો ભાવ અને ગામની અંદર ભાઈચારાની ભાવના હચવાઈ રહે એવી હું તમામ મતદારોને અને સૌ એમના ઠેકેદારોને, ઉમેદવારોને એમની પાસે અપેક્ષા રાખું છું, એમને વિનંતી કરું છું આ કાયદો વ્યવસ્થા પૂરેપૂરું જળવાય અને ચૂંટણી પત્યા પછી કોને આપ્યો અને કોને ના આપ્યો એ કોઈ હિસાબોમાં ન પડે, લોકશાહીને ટકાવવા માટેનું કામ કરે. લોકશાહી એ સર્વોપરી લોકશાહી છે અને જેણે મતદાનનો પૂરેપૂરો ઉપયોગ કર્યો છે એ મતદારોને પણ અભિનંદન આપીએ કે એમણે કમસે કમ પોતાને જે મતાધિકાર મળ્યો છે એનો પૂરેપૂરો ઉપયોગ કર્યો છે. એટલે સમસ્ત તમામ પંચાયતોના જે કંઈ એના આયોજકો હોય, વહીવટી તંત્ર હોય, કાયદોને વ્યવસ્થા સારી રીતે જાળવે. નિષ્પક્ષીય ચૂંટણી થઈ રહી છે. આ કોઈ સિમ્બોલ ઉપર ચૂંટણી નથી અને સિમ્બોલ ઉપર નથી એટલે પોતાને ગમતા સરપંચનો જે આજે ચૂંટવા માટેનો મોકો આ લોકશાહી આપ્યો છે એનો પૂરેપૂરો ઉપયોગ કરે.